શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા, અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું ખાટિયા ફરાળી ઢોકળા. કારણ કે શ્રાવણ મહિનો ચાલે છે તો ઘણા લોકો આખા શ્રાવણ મહિનાને એકટાણા કરતા હોય, સોમવાર પણ કરતા હોય છે. તો તમે આ ફરાળી ઢોકળા એમાં ખાઈ શકો છો. તો એકદમ ખાટા અને ટેસ્ટી ઢોકળા ચાલો બનાવીએ. આપણા ફરાળી ઢોકળાની સામગ્રી તૈયાર છે. તો અહીંયા મેં 200 ગ્રામ લીધો છે સાંબો. આને સાંબોય કહેવાય છે, મોરૈયો કહે છે, ઘણા લોકોને ભગર કહે છે. અને અહીંયા મેં લીધા છે 80 ગ્રામ સાબુદાણા લીધા છે, 200 ગ્રામ લીધું છે દહીં. અહીંયા મેં 2 મરચાં અને આદુનો ટુકડો છે એને મેં કચરા ખાંડી નાખ્યા છે. અહીંયા મેં સૂકી કોથમરી લીધી છે, અહીંયા લીમડાની એક તીરખી લીધી છે. અને અહીંયા મેં આપણે જે ઢોકળામાં નાખીએ સોડા, આપણે ઢોકળા માટે જ સ્પેશિયલ ખાવાના વાપરીએ છીએ, એ મેં લીધા છે 1 ચમચી. અહીંયા મેં આખું જીરું લીધું છે 1 ચમચી, મીઠું લીધું છે એ તો સ્વાદ પ્રમાણે તમારે નાખવાનું છે. અને અહીંયા મેં 1 ચમચી તલ લીધા છે, વઘાર માટે છે. તો હવે આપણે આને પહેલાં છે મિક્સર જારમાં બધું દળી નાખવાનું છે. દળવાનું છે પણ આપણે જે ઓલું કરકરું ઢોકળાનું દળીએ છીએ ને દાળ ચોખા, એવું જ આપણે દળવાનું છે. એકદમ હાવ ઝીણું નથી દળી નાખવાનું. તો થોડું થોડું લઈને તમે આમાં દળી શકો છો. જો આટલો અડધો અડધો જાર આપણે રાખવાનો છે એટલે વ્યવસ્થિત રીતે દળાશે. તો હું તમને બતાવું કે આપણે કેવું દળવાનું છે એ જોઈ લઈએ આપણે. હજી આપણે થોડુંક દળવું પડશે, હજી હરખું નથી દળાણું એટલા માટે. તો હવે જોઈ લઈએ આપણે. જો હવે આપણે દળાઈ ગયું છે. આવું આપણે કરકરું દળવાનું છે, એકદમ હાવ ઝીણો લોટે નથી કરવાનું. એટલે આવું કરકરું હશે એટલે આપણે ઢોકળા એકદમ મસ્ત થશે. તો આપણે એક બાઉલમાં આને કાઢી લેશું. બીજો જે આપણે મોરૈયો છે એને પણ આ રીતે દળી નાખવાના છે. એની હારે આપણે આમાં સાબુદાણાને એડ કરી દેવાના છે. સાબુદાણા છે એટલે આપણે જોઈએ કે આપણે દળાણું કે નહીં, પણ જો સાબુદાણા જાડા હોય એટલે એ આપણે દળાઈને એને વાર લાગે, એટલે આને થોડીક વાર વધુ આપણે દળવું પડશે. જોઈ લઈએ આપણે, હજી આપણે નથી દળાણું, પણ આપણે એને એક સરખું મિક્સ કરી લઈએ. કે સાબુદાણા છે ને એ કડક બહુ હોય એટલે એને વાર લાગે છે, એટલે એને તમારે એકદમ સરખી રીતે જ પીસવું પડશે.
જોઈએ આપણે, હજી થોડું ઘણું કચકચરું છે, એટલે સાબુદાણા છે એટલે એને વાર તો બહુ જ લાગશે, એટલે તમે ચિંતા ન કરતા. હવે આપણે જોઈ લઈએ. તો હવે જો સરસ મજાનું એકદમ સરસ પીસાઈ ગયું છે. તો જો આવું સાબુદાણાને મોરૈયાને પીસવાનો છે. તો હવે આ સરસ પીસાઈ ગયું છે, આને પણ આપણે આ બાઉલમાં કાઢી લેશું. પેલા જે આપણે દળ્યું હતું ને એની ભેગું જ તે. હવે આપણે એને દહીં નાખીને બીટર મશીનથી એકદમ મિક્સ કરવાનું છે. તો આપણે આ જે દહીં લીધું હતું થોડું થોડું દહીં નાખતા જશું અને આપણે આ રીતે મિક્સ કરતું જવાનું છે. એટલે આપણે આ ફરાળી લોટ છે ઢોકળાનો એ આપણે દળાઈ ગયો છે અને આપણે એને આથો નાખવો હોય તો આપણે આને આ રીતે જ કરવો પડે. અને થોડુંક ખાટું દહીં લેજો તો મસ્ત ખાટા ઢોકળા થશે, કારણ કે ખાટા ઢોકળા હોય ને તો જ ત્યાં સારું લાગે. આ રીતે આપણે ધીમે ધીમે મિક્સ કરવાનું છે. તો આ રીતે જો આપણે આને મિક્સ કર્યું છે, તો સાબુદાણા છે, તો સાબુદાણા છે ને એ બહુ જ પીવે. પાણી કે દહીં કે છાશ જે કાંઈ તમે નાખો એ, તો આપણે એમાં થોડુંક ઘૂંટડો ઘૂંટડો પાણી એડ કરતા જઈશું અને આને બીટરથી મિક્સ કરતું જવાનું છે. સાબુદાણા હોય એટલે તમારે થોડુંક પાણી નાખશો ને તો વ્યવસ્થિત રીતે થશે. હજી આપણે 2 ઘૂંટડા જેટલું પાણી નાખવાનું છે, પણ પાણી ધીમે ધીમે નાખજો, કારણ કે પાણી વધી જશે ને તો એકદમ ઢીલું થઈ જશે ખીરું તમારું, એટલા માટે. લાગશે બહુ મસ્ત આ ફરાળી ઢોકળા. અને તમને એમ થાય કે આપણે ફરાળમાં રોજ શું બનાવવું છે, તો તમે આ રીતે નવી નવી વેરાયટી કરીને તમે ઘરમાં બધાને આ રીતે ફરાળ પણ કરાવી શકો. જો હવે આપણું મિક્સ માંડ્યું છે એકદમ થવા. હવે આપણે આને ચમચીથી ને એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈએ, ચારે બાજુથી ભેગું કરીને. તો જો આપણું આ ઢોકળાનું ખીરું તૈયાર થઈ ગયું છે. તો આવું આપણે એને અત્યારે રાખવાનું છે. જો આવું રાખવાનું છે. હવે આને આપણે આ રીતે દબાવીને 30 મિનિટ સુધી રહેવા દેવાનું છે. એટલે સાબુદાણા, મોરૈયો બધું એકદમ મિક્સ થઈ જશે અને જે દહીં કે પાણીનો ભાગ હોય એ બધાને ચૂસી લેશે અને એકદમ આમ હાથો આવી જાય એવું થઈ જશે. પછી આગળ આપણે જે જરૂર પડે ને આમાં કરવાનું છે. તો હવે આપણે આને થઈ ગયું છે એકદમ, આવું આપણે મિક્સ કરીને મૂકવાનું છે અને હવે આપણે એને ઢાંકી દેવાનું છે. 30 મિનિટ સુધી એને રેસ્ટ આપવાનો છે. તો અત્યારે આપણે એને મૂકી દઈએ. આપણે આને 30 મિનિટ થઈ ગઈ છે, તો આપણું બેટર હવે આપણે જોઈ લઈએ. તો જો આપણું એકદમ મસ્ત સેટ થઈ ગયું છે આપણું બેટર. અને હું બતાવું ખરા, પણ જો આ રીતે આ રીતે જો અંદર જાળી પણ પડવા માંડી છે. આપણે જે આથો આવે ને થાય ને એ રીતે આવું થઈ ગયું છે અને એકદમ મસ્ત સેટ થઈ ગયું છે. તો આપણે આને એકદમ પહેલાં મિક્સ કરી નાખવાનું છે અને હલાવી નાખવાનું છે અને જોવાનું છે કે જો બહુ ઘાટું લાગતું હોય તો આપણે થોડુંક પાણી નાખવાનું છે. તો હવે આમાં જરાક 2 ચમચી જેટલું જ પાણી નાખવાનું છે, બહુ ઝાઝું નથી નાખવાનું, કારણ કે નકર બહુ પતલું થઈ જશે. 2 જ ચમચી મેં પાણી નાખ્યું છે. હવે આપણે એને એકદમ મિક્સ કરી દેવાનું છે. તો જો આપણું આ ઢોકળા માથેનું બેટર હતું એકદમ મસ્ત થઈ ગયો છે અને આથો પણ આવી ગયો છે. તો આપણે એમાં નમક નાખવાનું છે, તો નમક તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું છે, જેટલું ખારું કે મોળું ખાતા હોય એ પ્રમાણે. અને આદુ મરચાં જે આપણે હતા ખાંડીને રાખ્યા હતા એ આપણે આદુ મરચાં અને મીઠું બે જ વસ્તુ આમાં નાખવાનું છે અત્યારે. અને જ્યારે આપણે થાળી મૂકવાની હોય ત્યારે આપણે સોડા નાખવાના છે, અગાઉ નથી નાખવાના, એ એક એક થાળીમાં જ નાખવાના છે. અને અહીંયા જો મેં ઢોકળિયું એક લીધું છે, તો ઢોકળિયું પણ મેં ગરમ કરવા મૂકી દીધું છે. એકદમ ગરમ થઈ જાય ને, અને થાળીને મેં પણ તેલ લગાવીને ગરમ કરવા મૂકી દીધી છે. ગરમ થાળી થાય પછી જ એમાં એ બેટર નાખવાનું છે. તો જો આદુ મરચાં આપણા થઈ ગયા છે એકદમ મેચ. અને હવે આપણે એક થાળી જેટલું ખીરું આમાં બીજા વાસણમાં લઈ લેવાનું છે. હવે આપણે આ એક થાળીનું લઈ લીધું છે ખીરું. હવે આપણે એમાં આ સોડા છે, તો સોડા આપણે એમાં થોડાક જ નાખવાના છે, એક જ થાળીના આટલા. અને એને એકદમ આ રીતે ફીણી નાખવાના છે, એક જ આટે આ રીતે, કારણ કે તમે બધામાં નાખશો ને સોડા તો પાછો એનો આથો બેસી જશે, એટલા માટે આને બધાને એકારે નથી નાખવાના સોડા, એક એક થાળીના આને નાખવાના છે. તો જો આપણો એકદમ મસ્ત રીતે આમ આથો પણ આવી ગયો છે. અને હવે આપણે આ ગરમ થાળી છે એમાં ડાયરેક્ટ જ એડ કરી દેવાના છે. અને આ ઢોકળા મૂક્યા પછી આપણે એને 20 મિનિટ સુધી રાખવાના છે. એટલે 20 મિનિટ રાખશો ને તો એકદમ મસ્ત રીતે ચડી જશે. આખી થાળીમાં પાથરી દેવાના છે આ રીતે. તો જો આપણે પથરાઈ ગયું છે આ ખીરું એકદમ મસ્ત. હવે આપણે આને રેવા દઈ, ઢાંકીને મૂકી દેવાનું છે. જોવાનું છે 20 મિનિટે થઈ જાય તો ભલે છે, નકર આપણે કાચું હશે તો બાકીની 5 મિનિટ 10 મિનિટ જે કાંઈ રાખવું પડે એ આપણે રાખશું. પહેલાં 20 મિનિટ રહેવા દઈએ આને. આપણે જો આ ઢોકળા મૂક્યા હતા એને આપણે 20 મિનિટનું કીધું હતું, પણ હવે આપણે એને ધીમો ગેસ કરીને જોઈ લઈએ છીએ કે થયા છે કે નહીં. અત્યારે તો 10 મિનિટ થઈ છે, તો જોવામાં તો લાગે છે કે 10 મિનિટમાં થઈ ગયા છે. તમે આ રીતે ચપ્પુ અંદર નાખશો ને તો જો આ રીતે તમારે એકદમ કોરું બહાર આવશે, એટલે થઈ ગયા છે, ચોટતું નથી. એટલે તમારે આ રીતે ચેક કરવાના છે. તો અત્યારે આપણે એકદમ સરસ બેટર હતું ને એટલે આપણે 10 મિનિટમાં થઈ ગયા છે. કારણ કે તમારું બેટર ઢીલું હશે ને તો તમારે 20 મિનિટ લાગે, પણ આ તો એકદમ મસ્ત હતું ને એટલે 10 મિનિટમાં થઈ ગયા છે. તો આપણે આને અહીંયા બહાર કાઢી લઈશું.
અને આપણે આ બીજી છે થાળી, એને આપણે આમાં ગરમ કરવા મૂકી દઈશું, કારણ કે એક હારે તમારે બે થાળી નથી મૂકવાની. ઉપરની થાળીની વરાળ થાય ને તો નીચે પડે તો તમારું ઢોકળું બગડે, એટલા માટે આને ગરમ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે આને ચેકા પાડી દેવાના છે. ચેકા પાડીને આને 5 મિનિટ સુધી રહેવા દેવાના છે, કારણ કે વરાળ નીકળે ને એટલે ગરમ ગરમમાં તમે ઉખેડશો ને તો તમારું આખું પીસ નહીં નીકળે, એટલા માટે આ રીતે ચેકા પાડીને એને 5 મિનિટ આપણે એકદમ ઠરવા મૂકી દેવાના છે. જો આપણે આ ઠરે ત્યાં સુધીમાં આપણે આ બીજી થાળી ગરમ કરવા મૂકી છે. એમાં આપણે એક બેટર પહેલાં જ જે બનાવ્યું હતું એ રીતે જ આપણે બનાવી ખાવાના સોડા નાખીને મૂકી દેવાનો છે. જો આપણી પાસે નાની થાળી છે એટલે આપણે થોડુંક ઓછું લીધું છે બેટર. હવે આપણે આ જે સોડા રાખ્યા હતી સોડા આપણે જે એમાંથી અડધા જ નાખવાના છે, કારણ કે થોડુંક હોય બેટર એટલે થોડાક નાખવાના. એકદમ આને ફીણી લેવાનું છે પાછું. જે આપણે પ્રોસેસ પહેલાં કરી હતી ને એ જ આપણે બીજી વાર કરવાની છે. અને આ તમારે ફટોફટ બની જશે ઢોકળા અને ભાવશે પણ ખરા નાના મોટા બધાને. તો જો આપણી થાળી પણ ગરમ થઈ ગઈ છે અને આપણું બેટર પણ મસ્ત રીતે થઈ ગયું છે, ફીણાઈ ગયું છે. હવે આને આપણે પહેલાં જે રીતે કર્યું તે રીતે જ આપણે આખા એમાં પાથરી દેવાનું છે. પતલું પતલું રાખવાનું છે એટલે ઢોકળું એકદમ મસ્ત રીતે ચડી જાય. જો આવી રીતે ઠપકારશો ને એટલે આખા એમાં હાથો પથરાઈ જશે. હવે આને પણ આપણે 10 જ મિનિટ રાખવાનું છે. પેલો ઘાણ આપણે 10 મિનિટમાં ચડી ગયો છે, એટલે આ પણ 10 મિનિટમાં ચડી જશે. આપણે જો આને 10 મિનિટ થઈ ગઈ છે તો આપણે એને પણ આપણે કાઢી લેશું. પહેલાં 10 મિનિટ થઈ ગયા હતા, હવે આને પણ ચેક કરીએ આપણે. આ પણ જો થઈ ગયા છે 10 મિનિટમાં. તો આને આપણે એક ડીશમાં કાઢી લઈશું. જો આને પણ કાઢી લીધા છે આપણે, અહીંયા બહાર કાઢી છે ડીશ. હવે આને પણ ઓલાની જેમ જ આપણે ચીરા પાડી નાખવાના છે, એટલે વરાળ નીકળી જાય ને એટલા માટે. અને આની પહેલાં જે આપણે ડીશ કાઢી હતી એ એકદમ મસ્ત રીતે ઠરી ગઈ છે. તો હવે એને આપણે એક ડીશમાં કાઢી લેવાના છે. જો આ રીતે તો જો મસ્ત રીતે નીકળ્યા છે, ક્યાંય ચોટતા પણ નથી, થાળીમાં નીચે નથી ચોટ્યા. તો જો આપણે આ રીતે બધા કાઢી લેવા માંડ્યા ડીશમાં. તો આ પણ આપણે ઠરવા મૂકી છે, તો આ આપણે બધા નીકળી જાય. પછી આ ડીશ ઠરે એટલે એને આપણે કાઢવાના છે. પછી હું તમને બતાવીશ કે આપણે કઈ રીતે એને વઘાર કરવો છે. આને આપણે 5 મિનિટ ઠરવા દેવાના છે. જો આ બધા ઢોકળા મેં આ ડીશમાં કાઢી લીધા છે અને અહીંયા મેં એક વઘાર્યું લીધું છે ને એમાં મેં 2 પાવડા જેટલું તેલ લીધું છે અને તેલને પણ ગરમ થવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થયું છે કે નહીં એને આપણે જોઈ લઈએ, ચેક કરવાનું છે. તો પહેલાં આપણે એક જ જીરુંનો દાણો નાખશું આખું, કારણ કે તેલ આવ્યું છે તો ઉપર આવશે, હજી તેલ આપણું નથી આવ્યું એટલે આપણે તેલ હજી 1 મિનિટ સુધી રહેવા દઈએ એટલે ગરમ થઈ જાય. તેલ આવ્યા પછી જ આપણે એનો વઘાર કરવાનો છે, નહીંતર એ કાચો વઘાર લાગે.
એટલે એકદમ સરસ મજાનું તેલ આવે ને પછી જ આપણે એમાં જીરું ને એવું એડ કરવાનું છે. તો આપણું તેલ પણ અહીંયા ગરમ થઈ ગયું છે સરસ. હવે આપણે એમાં જીરું બધું એડ કરશું. જીરું એકદમ બધું આવી રીતે સતોડાઈ જાય ને પછી જ આપણે એમાં તલ એડ કરવાના છે. એટલે હું કાચું આપણું આ જીરું ન લાગે. તો જો તલ છે, તલ થોડા ફૂટશે એટલે તમે ધ્યાન રાખજો. અને આ લીમડાના પાંદડા, આ તલે આવી રીતે ફૂટી જાય ને ત્યાં સુધી એને હલાવવાના છે. એકદમ ફૂટશે તલ. આ વઘાર તમે કરશો ને તો જ તમને ઢોકળા ખાવાની મજા આવશે, કારણ કે વઘાર્યા વગરના એટલા બધા નહીં સારા લાગે. તો જો આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને ચમચીથી થોડો થોડો બધા એમાં વઘાર આવી રીતે રેડવાનો છે ઉપર જ તે. અને જો તમે ગળપણ ખાતા હોય તો તમે વઘારમાં ખાંડ પણ નાખી શકો છો. મારા ઘરે તો કોઈને બહુ ગળ્યું નથી ભાવતું એટલે મેં ખાંડ નથી નાખી, પણ જો તમારે લોકો નાખવી હોય તો તમે નાખી શકો છો ખાંડ. તો જો મસ્ત આપણે બધા એમાં વઘાર પણ બેસી ગયો છે. જો આપણા ઢોકળા એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. ત્યાર પછી આપણે જે આ કોથમરી રાખી હતી, કોથમરીને આપણે ઉપર ઉપર વેરી દેવાની છે. એનાથી પણ બહુ મસ્ત લાગે છે સ્વાદ અને સરસ લાગે છે. હવે આ છે ને ઢોકળા તમે લીલી ચટણી સાથે પણ ખાઈ શકો છો, ટમેટાના સોસ સાથે પણ ખાઈ શકો છો, અને તમારે શીંગતેલ જોતું હોય તો શીંગતેલની સાથે પણ તમે ખાઈ શકો છો, તમને જે રીતે સારું લાગે એ રીતે. અને એકદમ જો હું તમને બતાવું છું તો આ ઢોકળું આપણું એકદમ પોચું થયું છે. આમ જો દબાવો ને તો એકદમ, અને તમે ભાંગો ને તો અંદર મસ્ત રીતે જાળી પણ પડી છે. જો એકદમ મસ્ત જાળી પડી છે અને પોચા રૂ જેવા થયા છે, દાંત વગરના પણ ખાઈ શકે એવા. તો આપણા ઢોકળા તૈયાર. આપણા ફરાળી ઢોકળા ટેસ્ટી તૈયાર છે. અને ખાસ કરીને એટલું ધ્યાન રાખજો કે તમે દહીં છે આમાં ખાટું લેજો એટલે એકદમ મસ્ત ટેસ્ટી બનશે. અને તમે જરૂરથી મારી આ recipe ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.